નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, To The Point પર આજે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર આપણે ચર્ચા કરવી છે. આજે અમદાવાદમાં એક ઐતિહાસિક દિવસ રચાઈ ગયો. એક સાથે 35 જેટલા લોકોએ સંયમના માર્ગે એ લોકોએ પ્રયાણ કર્યું, એટલે કે દીક્ષાનો માર્ગ અપનાવ્યો. જૈન સમાજ જે અહિંસા માટે વખણાય છે, એ જૈન સમાજમાં દીક્ષા લેવાનું ખૂબ મહત્વ હોય છે. આ દીક્ષા લોકો શા માટે લે છે, તેનો ઉદ્દેશ્ય શું છે, તે આજે સમજવાનો પ્રયાસ કરીશું. શા કારણે જે માલે તુજાર પરિવારના લોકો છે, જેમની પાસે કદાચ જીવનમાં કોઈ જ ખોટ નથી, પૈસા છે, બધા જ સુખ છે, સંપત્તિ છે, તેમ છતાં દીક્ષાનો માર્ગ અપનાવી લે છે. કઠિન પરિસ્થિતિઓમાં જે જીવવું પડે એવો માર્ગ, સંયમનો એવો માર્ગ અપનાવી લે છે, જેમાં ન તો પરિવાર સાથે કંઈ લેવા દેવા રાખવાનું કે ન તો પૈસા સાથે કોઈ લેવા દેવા રાખવાનું. સમાજની બધી જ મોહ માયા છોડીને જે લોકો સંયમના માર્ગે આગળ વધતા હોય છે, આ શું ઉદ્દેશ્ય છે? શા કારણે લોકો આટલી બધી સુખ સંપત્તિ જેને લોકો માને છે, જેની પાછળ દોડે છે, જેને અપનાવવા માટે આટલી મોટી છલાંગ લગાવતા હોય છે, લોકો આખી જિંદગી બસ એને જ માટે ભાગદોડ કરતા હોય છે, એને છોડીને જો જે લોકો સંયમના માર્ગે જાય છે તે શું છે તે સમજવાનો પ્રયાસ કરીશું. અને ખાસ આજે જે કાર્યક્રમ થયો, દીક્ષા સમારોહ જે અમદાવાદમાં થયો, તેના વિશે પણ હું આપને જણાવી દઉં. 35 જેટલા લોકોએ દીક્ષા લીધી, જેમાં તો વાત કરવામાં આવે તો 10 વર્ષ કરતાં પણ નાની ઉંમરના, 18 વર્ષ કરતાં નાની ઉંમરના 10 જેટલા યુવકો હતા કે જેમણે દીક્ષા લીધી. આ સાથે સાથે એવા પરિવાર, એ કોઈ એક પરિવારનો કોઈ એક વ્યક્તિ દીક્ષા લે એવું પણ નહીં, આખે આખો પરિવારે દીક્ષા લીધું હોય તેવા પ્રકારની પણ માહિતી મળી છે. ત્યારે આપણે આ સમગ્ર દીક્ષા શું છે, તેનું મહત્ત્વ શું છે, ઉદ્દેશ્ય શું છે, દીક્ષા લીધા બાદ આજે પરિવાર છે, આજે વ્યક્તિઓ છે, આજે લોકો છે તે શું કરતા હોય છે તે જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે બે મહેમાન છે જેઓ જૈન સમાજના જાણીતા એવા અગ્રણીઓ છે, નૌતમભાઈ વકીલ અને સાથે સાથે અશોક શાહ, કે જેઓ તો શ્રી કૃષ્ણનગર જૈન સંઘના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, એક્સ પ્રેસિડેન્ટ હતા તેઓ. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત નૌતમભાઈ આપનાથી કરીશ. જ્યારે દીક્ષાની વાત આવે, આમ તો જૈન સમાજમાં દીક્ષાને લઈને લોકોને ઘણી બધી માહિતી હશે, જાણકારી હશે, પરંતુ અન્ય સમાજને એટલી માહિતી નથી. દીક્ષા એટલે શું, પહેલાં તો સરળ શબ્દોમાં સમજીએ તો.
જુઓ, દીક્ષા એ બહુ જ મહત્વની છે. ભગવાન મહાવીરે એવું કીધું છે કે મનુષ્ય ભવ આટલો બધો જેને કે બહુ જ બહુ જ પુણ્ય કર્યું હોય ત્યારે આપણને મનુષ્ય ભવ મળે છે. તો કે આ મનુષ્ય ભવની અંદર કરવા જેવું શું? તો ભગવાન મહાવીરે કીધું કે સૌથી પહેલા નંબરનું કર્તવ્ય દીક્ષા લેવાનું. એટલે કે ગ્રહ સંસાર નહીં, પણ તમે દીક્ષા લો એટલે સંસાર સાથે છેડો ફાડી દેવાનો, સંસારના કોઈ સાથે રાગ દ્વેષ રાખવાનો નહીં, અને આ રીતે દીક્ષા લેવાનું સૌથી પહેલું કર્તવ્ય કીધું છે. તમારાથી દીક્ષા ન જ લેવાય તો તમને દેશ વીરતીધર શ્રાવક બનવાનું કીધું છે. એવા શ્રાવક બની શકાય. પણ અત્યારે તો એમને એક જ વાત કરી કે દીક્ષા જ લેવી જોઈએ. આવી બહુ જ મહત્વની વાત ભગવાન મહાવીરે કરી છે. દીક્ષા લેવાથી સૌથી પહેલો શું ફાયદો થાય? તો કે જે પહેલો ધર્મ છે, પહેલે પ્રાણાતિપાત, એટલે કે અહિંસાનો ધર્મ, અહિંસા રૂપી તમારું જીવન જીવવું, એટલું ઝીણામાં ઝીણું જીવન જીવવું હોય તો દીક્ષા લેવી જ પડે. તમે શ્રાવક ધર્મની અંદર, એટલે કે શ્રાવકપણામાં, ગ્રહસ્થ સંસારમાં ગમે એટલી કાળજી લો તો પણ ઘણા બધા ઘણા બધા જીવોની હિંસા થાય છે. આજે ઘર લઈને બેઠા તો ઘણા બધા જીવોની હિંસા થાય. જ્યારે સાધુની અંદર કોઈ પણ પ્રકારની દીક્ષા, કોઈ પણ પ્રકારની હિંસા થતી નથી. આટલું મહત્વનું પહેલું પુણ્ય દીક્ષામાં છે. અને એ લોકો 5 મહાવ્રત ઉચ્ચારે છે. પહેલે પ્રાણાતિપાત, બીજે મૃષાવાદ એટલે જુઠ્ઠું નહીં બોલવાનું, ત્રીજે અદત્તાદાન એટલે ચોરી નહીં કરવાની, ચોથે મૈથુન એટલે બ્રહ્મચર્ય પાળવાનું, અને પાંચમો પરિગ્રહ એટલે કોઈ પણ વસ્તુનો પરિગ્રહ નહીં. એમની જે ઉપધિ હોય સાધુની, જે જરૂરી વસ્તુ જેને તર્પણી કહીએ, એટલે કે પાત્રું કહીએ, એ કંઈક એમનું જોડેલી જે વસ્તુ હોય એટલી જ લઈને ચાલે, એ એમનો એટલો જ સંસાર પરિમિત હોય અને એટલો જ એમનો પરિગ્રહ હોય. તો આ પાંચે પાંચ મહાવ્રતો ઉચરી અને દીક્ષા લેવામાં આવે છે. અને છઠ્ઠું રાત્રિ ભોજન ત્યાગ. આખા જિંદગીમાં ક્યારે રાત્રે જમવાનું નહીં, સૂરજ ડૂબી જાય એટલે જમવાનું નહીં. આવા 6 મોટા વ્રત એ લઈ અને સાધુ પણ ઉચરે છે. ખરેખર હું પણ એવું કહું કે આપણને પણ આવું સાધુપણું ક્યારે મળશે? આપણે અનુકૂળતાના રાગી છીએ, સંસારમાં એર કન્ડિશન જોઈએ છે અને ગાડી જોઈએ છે, આ બધું આપણે જોઈએ છે એટલે દીક્ષા નથી લઈ શકતા. બાકી જૈન સાધુ એટલે તે એમ જ સમજવાનું કે શરીરને જેટલું કષ્ટ અપાય એટલું આપવાનું, શરીરને જેટલું કષ્ટ અપાય એટલું આપવાનું, અને એનાથી જ કર્મની નિર્જરા થાય, કર્મ ઓછા થાય, કર્મ જાય, અને કર્મની નિર્જરા કરવા માટે દીક્ષા લેવાની એવું ભગવાન મહાવીર પણ કહીને ગયા છે. 24 24 તીર્થંકરો કહી ગયા. આજ દિન સુધી તીર્થંકર થયા એમને છેવટે ભાવ સાધુપણું પણ ન લીધું હોય એવું કંઈ બન્યું નથી. દ્રવ્ય સાધુ અને ભાવ સાધુ લે અને એમાં અપૂલ અખૂટ કર્મ નિર્જરા કરે ત્યારે એ તીર્થંકર પણ મળે છે, મોક્ષ મળે છે. આ મોક્ષ મેળવવાનું જો એક અમોઘ સાધન હોય તો દીક્ષા છે. માટે બેન, તમે આ જે અત્યારે આ સરસ મજાની વાત કરી છે એ ખરેખર જૈન સમાજ નહીં, આખી જગતને જો સુખી રાખવું હોય, જો સુખ આપવું હોય તો આ દીક્ષા લેવી જોઈએ, અથવા દીક્ષા જેવા જીવનનું પાલન પણ છેવટે કરો તો ખરેખર બહુ સુખ મળે. સંસારમાં સુખ જોઈએ છે તો એર કન્ડિશનમાં સુખ નથી, ગાડીમાં સુખ નથી, દાગીનામાં સુખ નથી. જો સુખ છે તો દીક્ષા જીવનમાં છે, કારણ કે કોઈ અપેક્ષા જ નથી. દીક્ષા જીવનમાં કોઈ અપેક્ષા જ નહીં, એટલે કેવું સુખ હોય? જે મળ્યું એ ખરું. એ આવા સરસ મજાનું જ્યાં બી સુવા મળ્યું ત્યાં સુઈ જવાનું, સંથારો પાથરીને. જ્યાં જે કંઈ એમને પોતાના પાત્રામાં ભોજન મળ્યું છે, જે ભક્ષ્ય હોવું જોઈએ, ભગવાન મહાવીરે જે બધું બતાવેલું છે તે પ્રકારનું જો હોય તો, જેટલે કે મેઇન વસ્તુ એમાં હિંસા ના આપવી જોઈએ, એ પ્રકારનું ભોજન વાપરે, શક્ય એટલી તપશ્ચર્યા કરે, આવા સાધુ જીવનને ખરેખર ધન્ય છે. એવું પૂજામાં પણ ગાયું છે, અબ સંયમ કબ હી મિલે, અબ સંયમ કબ હી મિલે. એટલે સંયમ ક્યારે મળે? તમે બોલે ને સંયમ. આવી 35 35 દીક્ષા આજે રિવરફ્રન્ટમાં છે. એવી રીતે એક નરરત્ન સુરી મહારાજ સાહેબ બીજા છે, જે બાપજી મહારાજ સમુદાયના છે, એમને પણ દીક્ષાઓ આજે જ આપી. એવી જ રીતે રાજકોટમાં યશોવર્મા સુરી છે, એમને ગઈકાલે દીક્ષાઓ આપી. એટલે કોણ જાણે કેમ તમે આ લીધો અત્યારે આ માહોલમાં, અત્યારે દીક્ષાનો એક માહોલ જામ્યો છે. ચૈત્ર સુધી તેરસ અને ચૈત્ર સુધી ચૌદસ, આ બે દિવસમાં ઘણી બધી દીક્ષાઓ થઈ છે. એવી સરસ મજાની આ વાત છે. બીજું કઈ તમે મને પૂછો તો હું આગળ સમજાવું પ્રીતિબેન.
અશોકભાઈ, અત્યારે જે રીતે વાત કરી નૌતમભાઈએ પણ કે ઘણા બધા લોકો દીક્ષા લઈ રહ્યા છે. થોડા સમય પહેલાં જ અમે જોયું કે સુરતમાં એક એવા પરિવારે દીક્ષા લીધી કે જેની પાસે કદાચ કોઈ વસ્તુનો અભાવ નથી, ન તો કોઈ સંપત્તિનો અભાવ છે કે ન સંતાનનો અભાવ છે કે ન કંઈ પણ પ્રકારનું કોઈ પણ દુઃખ નથી એમ. કારણ કે આવું કઠિન માર્ગ લોકોને પોતાના જીવનથી એક કહેવાય કે પ્રોબ્લેમની શરૂઆત ત્યારે થાય કે જ્યારે બહુ બધી પ્રોબ્લેમ્સ જીવનમાં હોય, કાં તો પૈસા નથી અથવા તો કોઈ બીમારી છે અથવા તો ઘણી બધી વસ્તુઓ પ્રોબ્લેમ્સથી ઘેરાયેલો હોય, તો કદાચ એવું વિચારે કે મારે હવે જીવનમાં નથી જીવવું, મને હવે સંન્યાસ લઈ લેવું છે કે મને હવે ભગવાન પાસે જતું રહેવું છે. પરંતુ એવો પરિવાર દીક્ષા લે કે જેની પાસે કદાચ બધું જ સુખ સંપત્તિ છે, અને એમાં પણ ઘણા લોકો દીક્ષાને લઈને ઘણા બધા સવાલ કરતા હોય છે. એમાં એક સવાલ એ પણ છે કે કદાચ દીક્ષા એવા લોકો કે જેમણે કદાચ જીવન જીવી લીધું છે, એટલે મોટી ઉંમરના લોકો દીક્ષા લે તો યોગ્ય છે, પરંતુ નાની ઉંમરના લોકો જેમણે હજુ જીવન જીવવાનું બાકી, મતલબ જીવનની જે ઘણી બધી વસ્તુઓ છે એ અનુભવ કરવાની બાકી છે, જીવન જીવવાનું બાકી છે, તો તે પણ દીક્ષા લે છે તો એ કેટલું યોગ્ય?
સંભળાય છે મારું વાક્ય પ્રીતિબેન?
જી, આપનો અવાજ આવે છે, બોલો.
હા, હવે પહેલા તો એમ કહેવાનું કે સાધુ જીવન જે કીધું આપને કે સાધુ જીવન શું છે, આ એક એવી વ્યવસ્થા છે કે આપણે બીજા પાસે જે જીવનની અપેક્ષા રાખીએ એવું જીવન આપણે જીવવું. એનો અર્થ જ એ કે આપણે કોઈને પણ દુઃખ આપ્યા સિવાય જીવવું, કોઈને પણ આપણાથી કોઈ પણ જાતનું દુઃખ ન પહોંચે એવું એક જીવન વ્યવસ્થા એટલે સાધુ જીવન. અને આવું જીવન જે અમને નૌતમભાઈએ કીધું કે જે 5 મહાવ્રત લઈએ અને છઠ્ઠું રાત્રિ વ્રત, આ જે જીવનની વ્યવસ્થા છે કે જેમાં લગભગ કોઈ પણ જીવને આપણે દુઃખ પહોંચાડતા નથી. હવે આપે કીધું કે આટલી બધી સુખ સંપત્તિ છોડીને આ બધા જીવો દીક્ષા કેમ લે છે, તો તેની પાછળનું કારણ એક જ કે આપને અત્યારે જે સુખ આપના પરિવારમાં, આપની સંપત્તિમાં, આપની સત્તામાં જે માનીએ છીએ, એ તમે વિચારશો કે આ સુખ કાયમ ટકતું નથી. સત્તા આજે 5 વર્ષમાં આજે સંસદ બન્યા, પ્રધાન બન્યા અને કાલે કદાચ પ્રધાન પદ જતું રહેશે, એ કાયમ ટકતું નથી. એટલે જે સુખ કાયમ ટકવું હોય એવું આપણે જોઈએ છે. બીજું, એ સુખ આવ્યા પછી જવું ના જોઈએ અને કે જેની તુલના કોઈ પણ પાછું એક લિમિટ
અશોકભાઈ, માફ કરજો.
માણસ એવું ઈચ્છે છે કે જે અર્થગત હોય. હજી શું કીધું પ્રીતિબેન?
અશોકભાઈ, માફ કરજો, આપને ત્યાં નેટવર્ક ઇસ્યુ આવતો હતો, અવાજ કટ થઈને આવતો હતો. હવે બોલો ને પ્લીઝ.
એટલે જે સુખ આપને અવિરત જોઈએ છે, કાયમનું જોઈએ છીએ.
ઓકે, હા, ડન.
અને એવું સુખ પ્રભુએ કીધું છે કે મોક્ષ સિવાય ક્યાંય મળતું નથી. અને આ બધા જ એ સુખની અપેક્ષાએ આ ભૌતિક જીવન છોડીને દીક્ષા લે છે. આ ભૌતિક જીવનમાં એમને ક્યાંક ને ક્યાંક ઉણપ સુખની લાગે છે. એમની સત્તા ભલે હોય, એમની સંપત્તિ ભલે હોય, પરંતુ એ સુખમાં એમને ઉણપ લાગે છે. અને એટલે જ એ સુખ છોડીને જે પ્રભુએ બતાડ્યું છે કે જે મોક્ષમાં તમે જે સુખ મેળવો છો એ આવ્યા પછી કદી જવાનું નથી, એ સુખ તમારું કાયમ ટકવાનું છે. અને એ સુખની આગળ બધું સુખ તુચ્છ છે, એની કોઈ કિંમત નથી. એટલે એવું સુખ મેળવવાની અપેક્ષાએ જ આ બધા વર્તમાન ભૌતિક સંપત્તિ છોડીને અત્યારે દીક્ષા લઈ રહ્યા છીએ. એક જ એની પાછળનું આ લોજિક છે કે એને પ્રભુની આજ્ઞા સાચી સમજાઈ ગઈ છે અને મોક્ષમાં એક સાચું સુખ છે એ એમને સમજાઈ ગયું છે. અને એના હિસાબે જ આ સાધુ જીવન લેવું પડે છે. સાધુ જીવન એક અહીંયા એક જ એવું છે કે આપણી જે ચાર ગતિ છે, દેવ ગતિ છે, નારકી ગતિ છે, તિર્યંચ એટલે પશુની ગતિ છે અને આ મનુષ્યની ગતિ. એમાં મનુષ્ય ગતિમાં જ એક આ દીક્ષા સુલભ છે, બીજી કોઈ પણ ગતિમાં દીક્ષા લેવી સુલભ નથી. એટલે એમને એમ લાગ્યું કે આ મનુષ્ય જન્મ જ્યારે પામ્યા છીએ, બહુ ઘણી ઘણી મહેનત પછી આ મનુષ્ય ભવ મળે છે, તો આ મનુષ્ય ભવમાં એક એવું કંઈક કાર્ય કરીએ અને જીવનને સાર્થક કરીએ તો મોક્ષ તરફની આપણી ગતિમાં આપણે પ્રયાણ કરી શકીએ. ભલે અત્યારે અમારા ત્યાંથી જે વર્તમાનમાં જે પરિસ્થિતિ છે, પાંચમો આરો અમે કહીએ છીએ, 6 આરાનું અમારું જે એક કાલચક્રમાં અડધું કાલચક્ર 6 આરાનું હોય, એમાં અત્યારે પાંચમો આરો ચાલે છે. એટલે અત્યારે અહીંયાથી સીધું કોઈ મોક્ષ જઈ શકતું નથી આ ભારત ભૂમિમાંથી. પણ છતાંય દીક્ષા લઈને એક એવું શું કાર્ય કરીએ તો વધુમાં વધુ એક કે અહીંયાથી વધુમાં વધુ એક ભવમાં દેવગતિ પામી અને પાછા મનુષ્ય ભવમાં લઈને આપણે સીધા મોક્ષમાં જઈ શકીએ છીએ. એટલે આ બધા જ જીવો જેટલી સુખ હોય છે, સત્તા હોય છે, સંપત્તિ હોય છે, એ બધું જ છોડીને એક જ મોક્ષ મેળવવાની જે તાલાવેલી છે, એ પણ કયો મોક્ષ કે જે પ્રભુએ કીધેલો છે, એ મોક્ષ મેળવવાની તાલાવેલી માટે જ આ સાધુ લે છે. ઘણીવાર આપણા મનુષ્યોમાં વૃત્તિ અને પ્રવૃત્તિ અલગ હોય છે. પ્રવૃત્તિ એટલે આપણે જે શરીરથી કરીએ પ્રવૃત્તિ, અને વૃત્તિ એટલે આપણે જે મનમાં રાખીએ તે વૃત્તિ. મનમાં ઘણીવાર આપણા ભાવો હોય છે કે આપણે દીક્ષામાં ઘણીવાર આપણે સંસારમાં જકડાઈ ગયેલા હોઈએ છીએ કે કદાચ મનના ભાવમાં તો એવું રમવું જ જોઈએ કે મને આ પરિસ્થિતિમાંથી છુટકારો ક્યારે મળે અને હું દીક્ષા ક્યારે લઉં અને આ મારો મનુષ્ય ભાવ ક્યારે સાર્થક કરું. તો જ આ વૃત્તિ અને પ્રવૃત્તિ ગમે ત્યારે ધીરે ધીરે એક થઈને રહેશે. એટલે વૃત્તિ તો હંમેશા મગજમાં સાચી જ રાખવી જોઈએ, જે મનમાં ધરબાયેલી હોય છે કે ભવિષ્યમાં જ્યારે ચાન્સ મળે ત્યારે હું ક્યારે આ દીક્ષા લઉં.
અત્યારે કદાચ વૃત્તિ એટલે સંસારમાં આપણે રખડતા હોઈએ, પરિસ્થિતિવશ, મજબૂરીવશ, ભલે કોઈ પણ હિસાબે આ દીક્ષા ન લઈ શકતા હોઈએ, પરંતુ જૈન તેને જ કહેવાય કે જે મનમાં એક આ દીક્ષા લેવાની ઈચ્છા સાથે જ એનું જીવન ગુજારતો હોય, એ સાચો જૈન કહેવાય. બાકી બધા ભલે જૈનો જન્મે જૈન છે, પણ કર્મે તો તેને જ જૈન કહેવાય કે જેને મોક્ષ મેળવવાની તલાવેલી હોય.
નૌતમભાઈ, આપને મારો અવાજ આવે છે ને?
અવાજ આવે છે પણ મારો ક્લિયર એ નથી દેખાતો.
હા, નૌતમભાઈ, આપનો વિડીયો ઓન કરશો? કંઈ વાંધો નહીં, આપણે ચર્ચાને આગળ વધારીએ. નૌતમભાઈ, જે વાત અશોકભાઈને મેં સવાલ પૂછ્યો કે એક તો પહેલાં તો આ લોકો દીક્ષા કેમ લઈ રહ્યા છે, શું વિચાર આવતો હશે કે તેમને સાધુના માર્ગે જવું છે એ વિચારથી તેઓ દીક્ષા લઈ રહ્યા છે. સાથે સાથે જે નાની વયના લોકો, નાની ઉંમરના લોકો જે દીક્ષા લઈ રહ્યા છે, બાળકો, યુવાનો જે દીક્ષા લઈ રહ્યા છે તેના વિશે પ્રકાશ પાડશો, કારણ કે અત્યારે સ્થિતિ કેવી છે કે આ યુવાનો, જે રીતે સુખની વાત કરી અશોકભાઈએ કે ઘણા બધા એવા સુખ છે કે જે ક્ષણિક હોય છે, પરંતુ હવે યુવાનો તો એવા છે કે જેમણે એવા ક્ષણિક જે સુખ છે એ પણ ઘણીવાર એમને નથી માણ્યા. જે કેમ કે જો 10 વર્ષનો યુવાન હોય, 18 વર્ષનો જો કોઈ યુવાન છે, તેમને તો ઘણા બધા એવા સુખ છે કે જે માણ્યા જ નથી, તો એ દીક્ષા લઈ લે છે, તો એની પાછળનો શું હેતુ હોય છે, કઈ રીતે પ્રેરાય છે આવા બાળકોને, એ કેટલું યોગ્ય છે?
જુઓ, એમાં પ્રીતિબેન એવું છે, અશોકભાઈએ પણ ઘણી બધી આ વાત કરી, પણ આપે જે આ પ્રશ્ન પૂછ્યો કે નાની ઉંમરના કેમ દીક્ષા લે છે, તો પહેલા તો એ છે કે જૈન ધર્મની અંદર જે શાસ્ત્ર પ્રમાણે એવું લખ્યું છે કે 7 વર્ષની ઉંમર પછી દીક્ષા આપી શકાય અને 70 વર્ષ સુધી આપી શકાય. આ એક જનરલ નિયમ છે. 70 ઉપર લેવી હોય તો ગુરુ મહારાજ પોતે કોઈ ખાસ અપવાદ માર્ગે આપી પણ શકે. હવે 7 વર્ષની ઉંમર બહુ જ વિચારીને લખેલી છે. જેમ કે અત્યારે જે 35 દીક્ષા મહોત્સવ ચાલે છે એમાં એક 8 વર્ષના બાળકે દીક્ષા લીધી છે. હવે આજે એટલે ગઈકાલે જે સંસ્કૃતમાં આખું એને પ્રવચન આપ્યું એ આપ સાંભળો તો ખબર પડે કે કેટલી મેચ્યોરિટી છે એની. હવે આ છે ને, તમને એમ થાય કે હજી એને કઈ ભોગવ્યું નથી, માણ્યું નથી. પહેલી વસ્તુ એ છે કે એને આમાં સુખ જ નથી દેખાતું. આ જે બધી વસ્તુ આપણે જેને સુખ કહીએ છીએ એ એને સુખ દેખાતું જ નથી, એટલે એને સુખ જેવું લાગતું જ નથી. એ તો એમ સમજે છે કે ઉપરથી આ પાપના સ્થળો છે.
તમે પિક્ચર જોવું કે હોટલોમાં જવું એ બધું એને પાપ ગણે છે. હવે 7 વર્ષે કે 8 વર્ષે દીક્ષા લેવાનું મન થાય એનું એક બીજું કારણ એવું બી છે કે આગલા ભવના સંસ્કાર. એટલે આ માટે તમારે પહેલા આત્માને માનવું પડે. આત્મા છે જ, આત્માને માનવું જ પડે. જૈન ધર્મમાં, હિન્દુ ધર્મમાં, બધા જ ધર્મમાં આત્મા વિશે ખૂબ વાત કરી છે. તમે આત્માને માનો એટલે આત્મા, કોઈ પણ માણસ મૃત્યુ પામે ત્યારે કશું લઈને નથી જતો, એક જ વસ્તુ લઈને જાય છે, એના કરેલા કર્મો. બીજી સાદી ભાષામાં કહીએ તો જે સંસ્કાર એના પડ્યા હોય એ બધા લઈને જાય છે. હવે જ્યારે નાની ઉંમરે એને દીક્ષા લે, આગલા ભવમાં એને આ સંસ્કાર પડ્યા, મારે દીક્ષા લેવી છે, મારે દીક્ષા લેવી છે, આવા મનમાં જે સંસ્કાર એમાંથી આત્મા સુધી પાડ્યા એને લેશિયા પણ કહે છે. એ સંસ્કાર નવા ભવની અંદર ઉગી નીકળે છે. એટલે નાનપણથી જ એને ગાડી કે બંગલો નથી ગમતો, પણ નાનપણથી જ એને મંદિર, ઉપાશ્રય એટલે કે દેરાસર, અને કહ્યું મેં તમને કીધું સાધુ ભગવાન, સાધ્વીજી ભગવાન, એમને વોરાવાનું આવું જ બધું ગમતું હોય છે, કારણ કે એને નાનપણથી સંસ્કાર જ એવા મળ્યા છે. 2 કે 3 કે 4 વર્ષની ઉંમરથી તો એ આ બધું કયા જ કરતો હોય છે. એટલે પછી તો એને 5 વર્ષ પછી અમે કે બસ હવે મારે ઘેર રહેવું જ નથી. મા બાપ સમજાવે કે ભાઈ આ નાની ઉંમર છે તારી, પણ એનું મન જ નથી લાગતું સંસારમાં. અને હજી પણ જો કોઈ એવું કહેતું હોય કે આ બાળ દીક્ષા ખોટી છે, તો એ ખોટું છે. બાળ દીક્ષાઓ બધી સાચી છે. અત્યાર સુધીમાં ઘણી બધી બાળ દીક્ષાઓ થઈ ગઈ, લગભગ અપવાદ બાદ કરતા કોઈ ફેલ નથી ગઈ, અને એ બધા પ્રખર આચાર્ય થયા છે. આજે એક બાળકે 8 વર્ષે દીક્ષા લીધી અને એ પછી જ્યારે 60 વર્ષો થાય ત્યારે પ્રખર આચાર્ય હોય છે, આખા રાષ્ટ્રને ઉપદેશ આપતો હોય છે. તો નાની ઉંમરે દીક્ષા લેવી એનું સ્ટેટિસ્ટિક્સ પણ એવું કહે છે કે આ કશું ખોટું નથી, માત્ર એના સંસ્કારો એટલે લે છે. આ તમારા મનમાં પ્રશ્ન હતો એટલે કહું. 35 દીક્ષાઓની વાત કરીએ, ગઈકાલે જબરજસ્ત વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો અને જે તમે સંપત્તિ સુખની વાત કરો છો એવા 68 લાખ રૂપિયા જેવા રૂપિયા તો એમને આમ છૂટે હાથે વેર્યા કે બસ આ પૈસા મને ગમતા નથી, આ પૈસાનો મને મોહ નથી, એવી રીતે સમજાવ્યું. તો આટલી બધી તમે વર્ષીદાનનો વરઘોડો જુઓ ને તો આપણને પણ એવો ભાવ થાય કે આ પૈસાને શું કરવાનું. એવા એવા છૂટે હાથે દાન દે છે, એને લોકો વર્ષીદાન કહે છે. ગરીબો લેતા હોય છે, પણ એમનો ભાવ તો એક જ હોય છે કે આ પૈસા, આ વસ્ત્રો, આ ભૌતિક સંપત્તિ બધી નકામી છે, છૂટે હાથે ફેંકી દે છે.
તો આ બહુ જ અગત્યનું છે. આજે એમને રજોહરણ આપ્યું, એમાં એ પણ વાત આવી કે ગઈકાલે એમને જે બધી વસ્તુઓ વહોરાવી એનું ઘી બોલાવ્યું હતું, એટલે એની બોલી બોલાવી હતી અને પુષ્કળ પૈસા 5-6 કરોડ રૂપિયા એમાં ઉપજ્યા. એટલે લોકોનો ભાવ એવો છે કે ભલે હું દીક્ષા લેતો નથી, પણ જે દીક્ષા લે છે એને વંદન કરું છું, ખરેખર ધન્ય છે. આ કાળમાં હું તો એવું કહું છું કે દુનિયાની અજાયબી તાજમહાલને બાજુ પર મૂકો અને અમેરિકાવાળા કે અમારો નાયગ્રાનો ધોધ છે એને બાજુમાં મૂકો, જો દુનિયાની અજાયબી હોય તો જૈન ધર્મનો સાધુ છે. જૈન ધર્મના સાધુ પાસે ન કોઈ પોતાની પાસે સ્ત્રી રાખે છે, ન પોતાની પાસે કપડાં રાખે છે. એ જેના 2 કે 3 જોડી રૂટીન કપડાં પહેરે સાધુના તે જ, ન એની પાસે ચપ્પલ હોય છે, ન એની પાસે સુવાની પથારી હોય છે. અને આવી 42 ડિગ્રી ગરમીમાં અત્યારે છે એમાં પણ એ ખુલ્લે પગે ચાલી શકે છે. અને એ પણ ચાલી શકે છે એમ નહીં, સિસકારો બોલાવીને નહીં, પ્રસન્નતાથી ચાલી શકે. એને ખબર છે કે આજ મારા કર્મ ખપાવનારું છે, આજ મારા કર્મની નિર્જરા કરાવનારું છે. આવું સાધુપણું ખરેખર ધન્ય છે. આપણે પણ એમ કહીએ કે ભગવાન અમને પણ ક્યારે મળે, અમે પણ આ સંસારનો મોહ ક્યારે છોડી. તમે આવો આ પ્રસંગ ઊભો કર્યો અત્યારે આજે આ નિર્માણાની અંદર, નિર્માણ તમારા ન્યૂઝની અંદર, એ ખરેખર ધન્ય છે. કેટલાય લોકો આ જોશે, સમજશે, છેવટે ન લે દીક્ષા પણ એના સંસ્કાર પણ એનામાં પડે કે આ દીક્ષા એ અદ્ભુત વસ્તુ છે, અજાયબ વસ્તુ છે, લેવા જેવી વસ્તુ છે. આટલું પણ એનામાં પડે ને તો પણ તમારી આજની મહેનત ખૂબ સફળ નીવડે એવું માનું છું. બાકી તો આ તમારો પ્રશ્ન,
કારણ કે દીક્ષા લઈ લેવી અને પછી જે નિયમો છે તેનું પાલન કરવું એ કદાચ ખૂબ જ કઠિન લાગતું હશે. તેનું પાલન કઈ રીતે થાય છે અશોકભાઈ?
સાધુઓને કઠિન નથી લાગતું, સાધુઓ પ્રસન્નતાથી જીવન પાળે છે, કશું જ કઠિન નથી લાગતું,
જી બિલકુલ. એટલે જે બહારથી આપણે જોઈએ છે તો આપણે કદાચ કઠિન લાગી રહ્યું છે, પરંતુ જે અપનાવી રહ્યો છે તે ખુશ થઈને અપનાવે છે.
ખૂબ પ્રસન્નતાથી.
બિલકુલ. અચ્છા, અને જે બાળ દીક્ષાર્થીઓની જે વાત થઈ હતી, અને હું જ ઘણા લોકોના મનમાં આ સવાલ છે કે આપણે એવા, કારણ કે આજે પણ જે દીક્ષા લીધી એમાં ઘણા બધા એવા યુવાનો હતા કે જે ખૂબ સારા એવા ભણેલા ગણેલા ખૂબ જ તેજસ્વી યુવાનો હતા અશોકભાઈ, કે જેમણે કદાચ જો ભવિષ્યમાં તેમણે મહેનત ચાલુ રાખી હોત પોતાના જે ક્ષેત્રમાં કાર્ય કરી રહ્યા હતા એમાં, તો એ દેશને પણ ઘણું બધું આપી શકે એમ હતા.
હાજી.
ઘણા બધા યુવાનો સાયન્ટિસ્ટ બની શકે એમ હતા. આવા ઘણા લોકો સવાલ કરતા હોય છે, એનો જવાબ આપ શું આપશો કે આ યુવાનો જ્યારે દીક્ષા લઈ રહ્યા છે, દેશ માટે જે ઘણું બધું કરી શકે એમ છે, અને તેઓ જો કદાચ દીક્ષા લઈ લે તો આ કેટલું યોગ્ય?
કહેવાની વસ્તુ એવી છે કે આપે જે કીધું કે નાની ઉંમરમાં ઘણીવાર ગામડામાં રહેલા જીવને શહેરનું સુખ ખબર નથી હોતી, શહેરવાળાને એનાથી અતિ આધુનિક શહેરનું સુખ ખબર નથી હોતી. એટલે જે સુખમાં એ નાનપણથી રમે, એના મા બાપ એને રમાડે એ પ્રમાણે તરત તૈયાર થઈ જતો હોય છે. અત્યારે અમારા ત્યાં જે નૌતમભાઈએ કીધું કે 7 વર્ષ પછી, એટલે એ વખતે તો એ જે દીક્ષા લે છે એ મા બાપના સહારે જ લે છે. થોડી ઘણી એ પોતાની થોડી બુદ્ધિ હોય, પરંતુ મા બાપની એક સમર્પણ હોય અને સાથે સાથે ગુરુ પ્રત્યેનું સમર્પણ કે જે મારા ગુરુ કહેશે મારે કહેવાનું છે, કરવાનું છે, એના સિવાય મારે કંઈ વિચારવાનું નથી, એમ કરીને એક દીક્ષા લઈ અને જ્યારે જ્ઞાનથી તૈયાર થાય ત્યારે એને સાચું સુખ સમજાય છે. અને આપે જે કીધું કે દેશ માટે શું કરવું, તો પહેલા તો એમ જ વિચારવાનું કે આ જે રીતના વિચારો સાથેના યુવાનો આગળ વધીને તૈયાર થાય અને આખા દેશની પેઢીને આવા સારા સંસ્કારોથી, સારા વિચારોથી તૈયાર કરશે ને, તો દેશમાંથી જે ઘણી ખરી બદીઓ છે કે ચોરી છે, જૂઠ છે, મારામારી છે, આ ઘણું બધું દૂર થઈ જશે. એક વિચારોનું આંદોલન આખા દેશમાં જ્યારે પ્રગટશે ત્યારે તો આપણે એમ લાગશે કે આ શિક્ષણ ઘણું સાચું છે. અને બીજું જ્યારે આપને કહું કે આપે કીધું કે દેશ માટે બીજી કઈ રીતે ઉપયોગી થાય, તો તમને વિચાર આવશે કે જૈન શાસ્ત્રમાં ઇતિહાસ, ભૂગોળ કહો કે જે પણ કંઈ કહો, સાયન્સ કહો, એ એટલું બધું ઠાંસી ઠાંસીને ભરેલું છે કે અત્યારે જે આપણે દેખી રહ્યા છીએ કે વનસ્પતિમાં જીવ છે, એ અમારા ત્યાં કરોડો વર્ષ પહેલા શોધાયેલું હતું કે વનસ્પતિમાં જીવ છે. સાયન્સે તો અત્યારે હવે શોધ્યું. આપ જે ટીવી વગેરેની વાત કરો છો, અમારા ત્યાં હાથમાં પણ એ ચિત્ર દૂરનું ક્યારે પણ વિદ્યા વડે બતાડી શકાતું હતું. એટલે આ બધી જે કલ્પનાઓ નવી નવી છે કે આપણે નાસામાં રોકેટ શોધ્યા, આ બધું જે છે અમારા ત્યાં કેટલી આ ઇતિહાસ એમાં ભરેલા છે. આ અમારા માટે કોઈ નવીન વાત નથી, પરંતુ વિષય જે ભૂસાઈ ગયેલો છે એ ફરી જાગૃત કરવાનો છે. અને જો આવા યુવાનો આ વિદ્યામાં આગળ પારંગત થઈને જ્ઞાન મેળવશે અને અંતે અમારા ત્યાં જે 5 જ્ઞાનમાં સૌથી મહત્વનું કેવલ જ્ઞાન છે, એ જો કેવલ જ્ઞાન જો મનુષ્ય મેળવી લે તો એને આખી દુનિયાનું જ્ઞાન એક સેકન્ડમાં એ ગમે તે વસ્તુ ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાલનું એક સાથે કહી શકે છે. એટલે ખરેખર જો દીક્ષા આપ જે કહો છો એ ખરેખર ઉત્તમ માર્ગ છે. એનાથી સમાજને ફાયદો થાય છે, દેશને પણ ફાયદો થાય છે અને અંતે કહું તો સકલ વિશ્વને એક એનો એવો ફાયદો થશે કે આ વિશ્વ છે અત્યારે દોડા દોડીના યુગમાં જે જઈ રહ્યું છે, ભાગી રહ્યું છે, એમાંથી એક વિરામ પામી સંતોષ મેળવી આખા વિશ્વની વસ્તી સુખેથી શાંતિથી રહેશે, હું ચોક્કસપણે કહું છું. પણ એ સંસ્કારો જ્યારે આ બધામાં નિર્માણ થાય ત્યારે, એટલે આ એક માર્ગ ઉત્તમ છે. એનું અનુભવ અને એનું પ્રસ્તરણ એટલે વિસ્તરણ કેટલું થાય એ બહુ મહત્વનું છે.
યુવકો સમાજના એક શિક્ષક તરીકે ઉભરી શકે, જે અત્યારે દીક્ષા લઈ રહ્યા છે. નૌતમભાઈ, એવું કહી શકાય કે કદાચ જે રીતે મેં પહેલાં વાત કરી કે દેશ માટે સૌથી મોટું યોગદાન એમનું એ જ રહેશે કે સમાજને કઈ રીતે જીવવું છે એ શિક્ષણ તેઓ આપી શકશે.
શું કહો છો આપ, ફરી કહો તો?
જે રીતે પહેલાં મેં જે સવાલ કર્યો હતો અશોકભાઈને કે આ યુવાનો જે દીક્ષા લઈ રહ્યા છે દેશ માટે તેનો ઉદ્દેશ્ય શું રહેશે, એટલે એ મોટો ઉદ્દેશ્ય એ જ છે કે તેઓ સંસ્કારોનું વહન સમાજમાં કરી શકશે, સમાજને કઈ રીતે જીવવું છે તે શીખવાડી શકશે.
તદ્દન સાચી વાત છે. અશોકભાઈએ પણ હમણાં કીધું, ખરેખર જૈન ધર્મની અંદર કયા વિષયનું જ્ઞાન નથી. જ્યોતિષશાસ્ત્ર લો, જોગ્રાફી લો, ફિઝિક્સ લો, કોઈ પણ વસ્તુ તમે લાવો, જૈન શાસ્ત્રમાં બધી જ વસ્તુઓનું જ્ઞાન આપેલું છે. અને પ્રખર જ્ઞાન જો એ મેળવેલું હોય તો સમાજને, રાષ્ટ્રને અને અંતે આખા વિશ્વને એ એક ગાઈડલાઈન આપી શકશે. જૈન ધર્મ એટલું બધું જ્ઞાન છે, જેને ઊંડો અભ્યાસ કર્યો છે, જે ભલે પછી ફોરેનર્સ હોય કે ગમે તેવો મોટો સાયન્ટિસ્ટ હોય, એ વંદન કરીને કહે છે કે જૈન ધર્મની અંદર જે ઊંડાણ છે એ ઊંડાણ તો કદાચ સાયન્સમાં પણ નથી, કદાચ ફિઝિક્સમાં પણ નથી.
આપની વાત સાચી છે, મને માફ કરજો, સમયનો અભાવ છે આપણી પાસે. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.